Pak Nukshan સહાયમાં જે અરજી સ્વીકારવાની શરૂઆત છે એ સમયગાળો વીસ દિવસથી પણ વધુ થઈ ગયો છે. હજુ બે દિવસ સુધી પાક નુકસાન સહાય માટે અરજી સ્વીકારવામાં આવશે. ત્યારે અત્યાર સુધીમાં વીસ દિવસમાં કેટલા ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાયના પૈસા જમા થયા છે એ વિગત આપણે મેળવવાનો પ્રયાસ કરશું ને એની સાથે તમારું તમે જે અરજી કરી છે પાક નુકસાન સહાયની, એમાં તમારી અરજીનું સ્ટેટસ શું છે અને તમારી તમારું જે પેમેન્ટ આવવાનું છે એનું સ્ટેટસ શું છે એ પણ તમે સરકારની એક વેબસાઇટ દ્વારા જાણી શકો છો. તો એ વેબસાઇટની માહિતી અને પોતાનું ચૂકવણીનું જે સ્ટેટસ છે એ જાણવાની જે પ્રક્રિયા છે એને પણ સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરશું. સર્વપ્રથમ પાક નુકસાન સહાયમાં અત્યાર સુધી કેટલી અરજીઓ થઈ છે અને અત્યાર સુધી કેટલી ચૂકવણીઓ થઈ છે એની માહિતી આપણે મેળવીએ. તો જે સર્વપ્રથમ તો જે પાક નુકસાન સહાય બે સપ્તાહ માટે એક રીતે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ હતી, પણ પછી એમાં સાત દિવસનો વધારો કરવામાં આવ્યો. એટલે કે અત્યારે એમ ગણી શકાય આપણે ત્રીજી ડિસેમ્બરે વાત કરી રહ્યા છીએ તો વીસેક દિવસથી અરજી સ્વીકારવામાં આવી રહી છે ને અત્યાર સુધીમાં અરજી કેટલી થઈ છે, ટોટલ જે ટોટલ આંકડો આવ્યો છે અત્યાર સુધીમાં અરજીઓ કેટલી આવી છે એ આંકડો આપણે તપાસીએ તો અત્યાર સુધીમાં ઓગણત્રીસ લાખ અને એંસી હજાર ખેડૂતોએ પાક નુકસાન સહાય મેળવવા માટે અરજી કરી છે. હવે ઓગણત્રીસ લાખથી વધુ ખેડૂતોએ અરજી કરી છે તો કેટલા ખેડૂતોને ચૂકવણી થઈ? પહેલાં તો આપણે જે ખેડૂતોની પ્રોસેસ પતી ગઈ છે ને જેમના ચૂકવણીના બિલ તૈયાર થઈ ગયા છે એ આંકડો જાણીએ તો એ આંકડો છે ચાર લાખ અને એકાણું હજાર. તો ઓગણત્રીસ લાખ ખેડૂતોમાંથી ચાર લાખ અને એકાણું હજાર ખેડૂતોના ચૂકવણી માટેના બિલ જે છે એ તૈયાર થઈ ગયા છે ને એમની જે પ્રોસેસ છે એ ચાલી રહી છે. એમાંથી કેટલા ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં પૈસા આવી ગયા છે તો એ આપણે જાણીએ તો એ જે આંકડો આવે છે એ ત્રણ લાખ અને ઓગણચાલીસ હજાર ખેડૂતોનો આવે છે. એટલે કે અત્યાર સુધીમાં જે અરજી થઈ છે એમાં દસ અગિયાર ટકા ખેડૂતોના ખાતામાં અત્યાર સુધીમાં પૈસા આવી ગયા છે. અને કુલ કેટલી ચૂકવણી થઈ છે તો કુલ જે ચૂકવણી છે એ એક હજાર અઠ્ઠાણું કરોડની થઈ છે. એટલે એ રીતે પણ આપણે જોઈએ કે તો દસ હજાર કરોડનું પેકેજ છે, એમાંથી એક હજાર અઠ્ઠાણું એટલે કે અગિયારસો કરોડ, એટલે એમાં પણ અગિયાર ટકા જેટલી ચૂકવણી જે સરકારને ચૂકવણી કરવાની છે એમાંથી અગિયાર ટકા જેટલી ચૂકવણી સરકારે કરી દીધી છે. જે ખેડૂતો એ અરજી કરી છે એમાં પણ અગિયાર ટકા આસપાસ ખેડૂતોના ખાતામાં પૈસા એક રીતે જમા થઈ ગયા છે અને હજુ બે દિવસ સુધી અરજી જે છે એ સ્વીકારવામાં આવશે. એટલે કે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી સ્વીકારવામાં આવશે. એના પછી જો સરકારને એવું લાગશે તો એ પ્રક્રિયા જે છે એ વધારી શકે છે, પણ એક વખત વધારો કરી દેવામાં આવ્યો છે એટલે બીજી વખત એમાં વધારો થવાની જે સંભાવના છે એ પ્રમાણમાં થોડી ઓછી છે. જે કંઈ પણ અપડેટ હશે એ આપણે એગ્રીસાયન્સ નેટવર્ક ઉપર તમને દર્શાવવાનો પ્રયાસ કરશું. હવે બીજું જે મહત્ત્વનું જે અપડેટ છે એ આપવાની છે કે સરકારની એક વેબસાઇટ છે, એટલે સરકારનો એક વિભાગ જ છે પબ્લિક ફાઇનાન્સ મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે જે સરકાર જાહેર ચૂકવણી કરે છે એનું એની વિગત આપતી એક વેબસાઇટ છે. એ વેબસાઇટનું નામ છે P F M S dot N I C dot in. તો આ વેબસાઇટની લિંક મેં ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં આપી દીધી છે. એ વેબસાઇટ તમે ખોલશો એટલે કંઈક આ રીતનો તમને સ્ક્રીનશોટ જોવા મળશે. એમાં પેમેન્ટ સ્ટેટસનું એક ફીચર આવશે, એની પર તમે ક્લિક કરશો તો નો your payment એવું એક બટન આવશે. એના પર તમે ક્લિક કરશો પછી આ પ્રકારનું એક પેજ ખુલશે અને એ પેજમાં તમારે તમારો જે આધાર સાથે સંલગ્ન જે બેંક એકાઉન્ટ છે એ અંદર નાખવાનો છે. એટલે પહેલાં બેંકનું નામ નાખવાનું છે, પછી પોતાનો બેંક એકાઉન્ટ નાખવાનો છે, પછી કેપ્ચા કોડ આવશે એ તમારે નાખવાનો છે. એ તમે નાખશો પછી જે તમારા આધાર સંલગ્ન જે મોબાઈલ નંબર છે એમાં એક એસએમએસ આવશે, એટલે કે એક ઓટીપી આવશે. એ ઓટીપી તમે નાખશો, કેપ્ચા ફરીથી તમે નાખશો, પછી તમને તમારું પેમેન્ટનું જે સ્ટેટસ છે એ જોવા મળશે. પણ પ્રક્રિયા થોડીક જટિલ છે, કેપ્ચા પણ બહુ જટિલ હોય છે અને ઘણી વખત જે વેબસાઇટ દ્વારા ઓટીપી આપવામાં આવે છે એમાં પણ વિલંબ થાય છે. તો થોડું તમારે ધીરજ રાખી અને તમારે કામ કરવાનું છે. અને આ માત્ર પાક સહાયની ચૂકવણી માટેની વેબસાઇટ નથી, બીજી પણ કોઈ ચૂકવણી જે પબ્લિકલી થતી હોય એની પણ માહિતી છે. તો તમારી કોઈ ચૂકવણી સરકારમાં અત્યારે પ્રોસેસમાં છે, એ થઈ ગઈ છે કે એનું સ્ટેટસ શું છે, એ બધી વિગત તમે આ વેબસાઇટ દ્વારા જાણી શકો છો. આધાર કાર્ડ સાથે સંલગ્ન જે બેંક એકાઉન્ટ નંબર છે, જેમાં આપણા સરકારની સહાય જે આપણા બેંક એકાઉન્ટમાં જમા થતી હોય એ બેંક એકાઉન્ટ નાખવાનો છે અને બેંક એકાઉન્ટ સાથે ને આધાર કાર્ડ સાથે જે નંબર સંલગ્ન છે એમાં ઓટીપી આવશે. અને આના માટેની એક અલગ એપ્લિકેશન પણ સરકારની છે. તમને કદાચ ઓટીપી ન આવે તો તમે એ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકો છો. એ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનો ક્યુઆર કોડ તમને આ વેબસાઇટમાં જ મળી જશે. તો આ રીતે તમે જે પાક નુકસાન સહાય માટે જે અરજી કરી છે તો અરજીનું હાલનું સ્ટેટસ શું છે એ તમે આ જે વેબસાઇટ છે એના ઉપરથી જાણી શકો છો. અને છેલ્લે એક મહત્ત્વની વસ્તુ, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં આ વેબસાઇટની લિંક તો આપેલી જ છે, કોમેન્ટમાં પણ આ વેબસાઇટની લિંક હું આપી દઈશ, પણ એની સાથે બીજા એક વિડીયોની પણ તમને લિંક આપીશ. એ વિડીયો જે છે એ કોરોમંડલ ઇન્ટરનેશનલનો છે, જેમાં કોરોમંડલ ઇન્ટરનેશનલના જીતેન્દ્ર કુચારા જે પોતે કૃષિ નિષ્ણાત છે, એ કૃષિ પાકોમાં જે પોષણ વ્યવસ્થાપન છે એના બેઝિક ફંડામેન્ટલ શું છે એની ખૂબ જ સરળતાથી માહિતી ટૂંકા વિડીયોમાં તેઓએ આપી છે. તો કૃષિ પાકોમાં પોષણ વ્યવસ્થાપનનું તમારે બેઝિક સમજવું હોય, એના મૂળભૂત સિદ્ધાંતો સમજવા હોય તો આ વિડીયો તમને ઉપયોગી થશે. તો જે કોરોમંડલનો વિડીયો છે એ પણ હું એની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં આપી દઈશ. તો મિત્રો, આ વીડિયો અંગેના તમારા અભિપ્રાય મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.